અરબ સાગરમાં નવું વાવાઝોડું, વરસાદનો નવો રાઉન્ડ. ભારતના અનેક રાજ્યોની અંદર વાતાવરણમાં મોટા પલટા. ગુજરાત રાજ્યની અંદર ઠંડીના ચમકારાની અંદર પુષ્કળ વધારો. ફરીથી ગુજરાત ઉપર વરસાદના વાદળો ઘેરાતા જોવા મળી રહ્યા છે. અરબ સાગરની સાથે બંગાળની ખાડીના દરિયામાં નવી હલચલ, સિસ્ટમનો ઘેરાવો અરબ સાગરથી લઈને બંગાળની ખાડીના વિસ્તારોમાં ભયંકર તીવ્ર અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે. દક્ષિણ ભારતના વિસ્તારોમાં વીજળીના કડાકાની સાથે જળબંબાકાર વરસાદી માહોલ. ઠેર ઠેર રાજ્યોની અંદર ટેમ્પરેચરની અંદર ઘટાડોને પુષ્કળ ઠંડીની અંદર વધારાનું પરિણામ જોવા મળી રહ્યું છે. ગુજરાતના વાતાવરણની અંદર પલટાની સાથે ડબલ ઋતુનો અહેસાસ. ગુજરાતની અંદર નવેમ્બર મહિનાના અંત પહેલા વરસાદનો નવો રાઉન્ડ ફરીથી ભૂક્કા બોલાવતો જોવા મળવાનો છે. અરબ સાગરના દરિયામાં સક્રિય બનેલું નવું વાવાઝોડું ભયંકર સ્વરૂપ ધારણ કરતું જોવા મળી રહ્યું છે અને અત્યારે અરબ સાગરના દરિયાની અંદર બનેલા વાવાઝોડાની ઝડપ એકસો ત્રીસથી લઈને એકસો વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આ વાવાઝોડું દરિયાના માધ્યમથી ભારત દેશ તરફ ગતિ કરતું જોવા મળી રહ્યું છે. વાવાઝોડાની દિશા ભારત દેશ તરફ હોવાના કારણે બંગાળની ખાડીના દરિયાની અંદર પણ એક મજબૂત ડીપ ડિપ્રેશન સક્રિય બનીને ધીમી ગતિએ આગળ વધતી જોવા મળી રહી છે અને દક્ષિણ ભારતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં અત્યારે કમોસમી વરસાદ ભૂક્કા બોલાવતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે ગુજરાત ઉપર પણ ફરીથી ઠંડીની સાથે માવઠાનું નવું સંકટ અને વરસાદ અંગે નવી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. આજથી લઈને આવનાર દસ દિવસની અંદર ગુજરાતના વાતાવરણની અંદર મોટા પલટા આવતા જોવા મળવાના છે. અરબ સાગરના દરિયામાંથી આવતા તોફાની પવનો ગુજરાત સાથે અથડાતા જોવા મળી રહ્યા છે અને ગુજરાત ઉપર પવનની તીવ્રતા સિત્તેરથી લઈને પંચોતેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અત્યારે ચારે દિશાઓમાંથી આવી રહેલા તોફાની પવનનો ઘેરાવો ગુજરાત ઉપર ઘેરાઈ રહેલો જોવા મળી રહ્યો છે. ચારે દિશાઓમાંથી આવી રહેલા તોફાની પવનોના કારણે ગુજરાતની અંદર એક હળવું હવાનું દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. ઓમાનના વિસ્તારોથી લઈને મોસ્કોટનો વિસ્તારને ગુજરાતના વિસ્તારોમાં હવાના નવા દબાણની પ્રેશર અને અસરો અત્યારે ગુજરાત ઉપર વર્તાતી જોવા મળી રહી છે. ગુજરાતના ઠેર ઠેર જિલ્લાઓમાં ઓગણીસ ડિગ્રીથી લઈને બાવીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર, આમ રાજ્યની અંદર ધીમી ગતિએ ઠંડીની અંદર વધારો થતો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ગુજરાત રાજ્યની અંદર સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોથી લઈને કચ્છના પંથકોની અંદર અને દક્ષિણી ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ઠંડા પવનોની લહેરો ફૂંકાવાની શરૂઆત જોવા મળી રહી છે અને ચારેય દિશાઓમાંથી ઠંડા પવનો ગુજરાત ઉપર ફૂંકાતા હોવાના કારણે વાતાવરણની અંદર પણ મોટા બદલાવ જોવા મળી રહ્યા છે. આમ સાથે સાથે બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલું હવાનું દબાણ પણ અત્યારે ગુજરાત ઉપર પોતાનો ઘેરાવો મજબૂત બનાવતું જોવા મળી રહ્યું છે અને બંગાળની ખાડીની ડીપ ડિપ્રેશન વાળી સિસ્ટમની ઘાત ગુજરાત સુધી લંબાયેલી જોવા મળી રહી છે અને હવે આ ડીપ ડિપ્રેશન પણ બંગાળની ખાડીના માધ્યમ થકી અરબ સાગરથી લઈને દક્ષિણી ભારતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ડીપ ડિપ્રેશન ત્રાટકવાની તૈયારી કરતું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતની અંદર હજી પણ ઠંડીના ચમકારાની અંદર અઢળક વધારાની સાથે વરસાદનો એક નવો રાઉન્ડ ગુજરાત ઉપર ભૂક્કા બોલાવતો જોવા મળવાનો છે. ગુજરાતની અંદર ઠંડીની સાથે ફરીથી માવઠું ભૂક્કા બોલાવતું હોય તેમ ઠેર ઠેર જિલ્લાઓમાં મોટા પલટાવ સાથે ફરીથી મેઘરાજાની નવી ઇનિંગ ગુજરાત ઉપર સર્જાવાની સાથે નવો રાઉન્ડ ગુજરાતમાં જામતો જોવા મળવાનો છે. અને અત્યારે વાવાઝોડાની અસરોને લઈને દક્ષિણી ભારતની અંદર કોયમ્બતુર, પોંડુચેરી, તંજાવુર, શ્રીલંકાના સંપૂર્ણ પંથકોની અંદર સાથે સાથે મદુરાઈનો દરિયાઈ કાંઠાનો વિસ્તાર, બેંગલુરુ, તમિલનાડુ, કેરળ, હૈદરાબાદ, બેંગલુરુ અને વિશાખાપટ્ટનમના દરિયાકાંઠાના વિસ્તારોમાં તોફાની પવનોની સાથે અત્યારે માવઠું ને કમોસમી વરસાદ ભયંકર હાહાકાર દર્શાવતું જોવા મળી રહ્યું છે. આ સંપૂર્ણ વિસ્તારોમાં વાદળોના ઝુંડની વચ્ચે સિસ્ટમની તીવ્ર અસરો વધતી હોવાના કારણે વાતાવરણની અંદર અત્યારે સતત પલટાવો જોવા મળી રહ્યા છે અને દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ટેમ્પરેચરની અંદર પણ ત્રેવીસ ડિગ્રીથી ચોવીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર અત્યારે દક્ષિણી ભારતના દરિયાકાંઠાના વિસ્તારોમાં અત્યારે ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે. અરબ સાગરના દરિયામાં સક્રિય બનેલું નવું વાવાઝોડું ભારત દેશ તરફ અત્યારે ધીમી ગતિએ દરિયાના મારફતે આગળ વધતું જોવા મળી રહ્યું છે અને જેમ જેમ આ વાવાઝોડું ભારત દેશ તરફ ગતિ કરતું જોવા મળી રહ્યું છે તેમ તેમ દરિયાની અંદર આવી રહેલા તોફાની પવનોના કારણે ગુજરાત ઉપર સતત દિવસે ને દિવસે ભેજનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે.
ગુજરાત રાજ્યની અંદર ભેજ એકઠો થતો હોવાના કારણે આગામી પાંચ દિવસોની અંદર ગુજરાતમાં પુષ્કળ ઠંડીની અંદર વધારો જોવા મળવાનો છે અને બપોર દરમિયાન ગુજરાતમાં હળવી ગરમી થતી હોય તેમ તડકો પડતો પણ ગુજરાતમાં જોવા મળવાનો છે. અને હાલ ગુજરાત રાજ્યની અંદર ઠેર ઠેર વિસ્તારોમાં ઓગણીસથી બાવીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર અને અત્યારે ઠંડીનો વર્તારો ગુજરાતમાં વધતો જોવા મળી રહ્યો છે. આમ અરબ સાગરના દરિયાના મારફતથી ગુજરાત ઉપર ભેજનું પ્રમાણ વધતું હોવાના કારણે ફરીથી કાળા વાદળો ગુજરાતમાં ઘેરાતા જોવા મળી રહ્યા છે અને નવેમ્બર મહિનાના અંત સુધીની અંદર ગુજરાત રાજ્યની અંદર માવઠાનું રીતસરનું જોર વધતું હોય તેમ ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં બંગાળની ખાડીને અરબ સાગરના દરિયામાંથી આગળ વધતી નવી નવી સિસ્ટમોના કારણે માવઠા સ્વરૂપીય વરસાદી માહોલ ગુજરાતમાં ભૂકા બોલાવતો જોવા મળવાનો છે. કયા કયા જિલ્લાઓની અંદર પલટા આવતા જોવા મળી રહ્યા છે? સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં મોટા પલટાઓની સાથે વાદળોના ઝુંડ ઘેરાતા જોવા મળી રહ્યા છે અને ઠંડીનો ચમકારો વધતો હોવાના કારણે ભાવનગર, બોટાદ, જસદણ, રાજકોટ, ગોંડલ, ચોટીલા, અમરેલી અલંગનો વિસ્તાર, જૂનાગઢના પંથકોની અંદર મહુવાનો દરિયાઈ કાંઠાનો વિસ્તાર, ઉનાની સાથે વેરાવળ અને ગીર સોમનાથના વિસ્તારોની અંદર, પોરબંદરના જિલ્લાથી લઈને ભાણવડ, સલાયા, જામનગરને દેવભૂમિ દ્વારકાના વિસ્તારોની અંદર ઠંડીના પ્રમાણની અંદર વધારો જોવા મળ્યો છે. જામનગર, મોરબી, સુરેન્દ્રનગરના જિલ્લાની અંદર પણ ઠંડીની અંદર ધીમી ગતિએ વધારો થતો જોવા મળી રહ્યો છે. આમ ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર આજની રાત્રિથી ફરીથી ઠંડીની અંદર વધારા સાથે વાદળોના ઝુંડ ઘેરાતા હોય તેમ વાવાઝોડાનું સંકટ ગુજરાતમાં ફરીથી વધતું જોવા મળવાનું છે અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં અરબ સાગરના દરિયામાંથી આવતા તોફાની પવનના કારણે ભેજનું સતત પ્રમાણ પણ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં વધતું જોવા મળી શકે છે. દક્ષિણી ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં નવી હલચલ વધતી જોવા મળી છે, જેમાં આમોદ, ભરૂચ, રાજપીપળા, નર્મદાનો જિલ્લો, સુરતનો દરિયાઈ કાંઠાનો વિસ્તાર, સાથે સાથે વ્યારા, તાપી, નવસારી, ડાંગ, વલસાડની સાથે આહવાના પંથકોની અંદર આમ દક્ષિણી ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ઠંડીનું પ્રમાણ અત્યારે બાવીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું જોવા મળી રહ્યું છે. આ સંપૂર્ણ વિસ્તારોમાં વાદળોના ઝુંડની વચ્ચે અને વીજળીના ચમકારાની સાથે ફરીથી આગામી દિવસોમાં આભ ફાટવા ફાટવાને લઈને મોટું પૂર્વાનુમાન દર્શાવવામાં આવ્યું છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ નવી લો પ્રેશર સિસ્ટમની અસરો અત્યારે વધતી જોવા મળી રહી છે. લો પ્રેશરની અસરના કારણે અહેમદાબાદનો જિલ્લો, ધોળકા, નડિયાદ, ખંભાતના પંથકોમાં, વડોદરાની સાથે ગોધરાના વિસ્તારની અંદર, દાહોદ, છોટાઉદેપુર, લુણાવાડા, ખેડા, પંચમહાલ અને મહીસાગરના સંપૂર્ણ વિસ્તારોની અંદર, આમ ગુજરાતની અંદર મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં ફરીથી નવી સિસ્ટમનું જોર બંધાતું હોય તેમ વાદળોની સાથે ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે ગુજરાતમાં ડબલ ઋતુનો અહેસાસ અત્યારે વધતો જોવા મળી રહ્યો છે. કચ્છના વિસ્તારો તરફ આગળ નજર કરીએ તો કચ્છની અંદર અત્યારે ઠંડીનો માહોલ સૌથી વધારે વધતો જોવા મળ્યો છે. રાપરની અંદર અઢાર, ખાવડમાં એકવીસ, લખપતમાં ઓગણીસ, નળિયાની અંદર ઓગણીસ, બાડેલીમાં એકવીસ, માંડવીમાં બાવીસ ને ગાંધીધામના વિસ્તારોમાં વીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનો પારો અત્યારે ઠંડીનો ચમકારો વધતો જોવા મળી રહ્યો છે. અને ઉત્તરી ગુજરાતના જિલ્લાઓની અંદર પણ ઠંડીની અંદર વધારા સાથે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોમાં સતત પલટા આવતા જોવા મળી રહ્યા છે. આમ બંગાળની ખાડીથી લઈને ગુજરાતના વિસ્તારો સુધી એક સર્ક્યુલેશન શિયર ઝોન બનતો હોવાના કારણે ગુજરાત રાજ્યની અંદર આજથી લઈને આગામી દસ દિવસોની અંદર મોટા પલટાવ સાથેને ઠંડીના વધારા સાથે ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર ઠંડીનું પ્રમાણની સાથે માવઠાનો ખતરો વધતો હોય તેવા પણ સંકેતો ગુજરાત માટે દર્શાવી દેવામાં આવી રહ્યા છે.